સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં 100 વર્ષ જૂનું ચરમાળીયા દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. દર શ્રાવણ મહિનાના સોમવારે મંદિર પટાંગણમાં મેળો ભરાય છે અને ભક્તો મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થે આવે છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. 72 વર્ષ બાદ અનોખો યોગ દેખાયો છે. આ શ્રાવણ મહિનામાં 5 સોમવાર છે. Reporter Deep Vaniya, Gujarat Crime News, Dhrangadhra.
Hello, હુડિયા બાજોઠિયા, હુડિયા બાજોઠિયા, હાલો.